ઉભા રહ્યો, ઉંમર થઈ જાય, ઉભા રહ્યો, ઉભા રહ્યો, નકર નહીં હલાય.
अल्लाह प्लीज अल्लाह
ઉભા રહેજો. હાલો જોઈ મિત્રો દરગાહ
फटाफट चंपल तो
જોઈ લ્યો શેઠ ક્યાં સુધી છે અસાયબા પીરની દરગાહ છે મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે એક એવી જગ્યાએ કે જે જંગલની અંદર નદીની પાછળની જગ્યામાં એક મોટી અસાયબા પીરની લાંબી દરગાહ છે. તો તમે મિત્રો બન્યા રહેજો, જંગલની અંદર દરગાહ છે. અને કમેન્ટમાં કહેજો આ જગ્યા ક્યાં આવી. જો હજી તો આમ તો છેટું છે, પણ નદી પાર કરવાની છે.
નદી પાર કરી
તો જોઈ લ્યો મિત્રો અહીંયા કોણ છે. તો મિત્રો આ જો પાણીમાં હાલી નથી શકતા, આમ તો જો
જોઈ મને બીક લાગે.
આ જો અને બીક લાગે. જો જો
मम्मी
હાલો હાલો
જોઈ લ્યો, પાડ છો મને ભેગો.
पापा नहीं जाना मेरे,
હાલો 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 હાલો
नहीं जाना।
હાલો હાલ તું આ
મિત્રો આ પાણીમાં જો આમ હાલવું પડે જો
अबे क्यों चलूं मैं?
હોય.
हाथी से
હાલો હાલો હાલો. આ તો મારો બુસ્કોટ બુસ્કોટ ખેંચી લે મિત્રો, જોવો ને તમે પાછળ કે મને કપડા વગરનો કરશે. હવે
હાલો ને
હાલો તો કેમ હાલું? ચલે
माँ
મિત્રો આ જો જો આ મને ઓલી વાંહેથી ધક્કા મારે.
હાલો મારી
अल्लाह
હાલો હા
काले कुत्ते आए थे यहाँ।
મિત્રો આવું છે અહીંયા જો જો તો ખરી. આ મને મૂકીને મરતા હોય ને મરતા હોય ને મૂકીને વહી જેવા. જો મને પાણીમાં હોય ત્યારે મૂકીને વહી ગઈ. જો જો જાય મેં મરે તો મરે, મારે શું છે કા આમાં હરફ હતો હવે ક્યાંય ગયો હોય હું કેમ જાય પાણામાં પછી લપટો ને માથા વગર ન થાવ. મિત્રો ફાઇનલી અમે નદી પાર કરી લીધી હો. જો
એક પડાવ પાર કર્યો.
હા નદી પાર કરી, હજી તો અંદર ઘણું છે. અહીંયા હા
એ હરખ ક્યાં વયો ગયો કયો ને?
હતો તો અહીંયા વચમાં જ હતો.
જવા બધા ના કેવી મજા આવે.
હમ મિત્રો જો હવે આ જંગલ ચાલુ થાય છે અહીંથી હો. અહીંયા એકલું કઈ આવવું જ નહીં હો, એ ધ્યાન રાખવું.
कौन है मेरा तुमसे?
ક્યાં હવે
હે તો મિત્રો અહીંયા છે ને એકલું તો આવતા જ નહીં, અમે ખાસ કરીને બાયુને લઈને ના હોય. અહીંયા અમુક માણસો અમે જોયા અત્યારે પૂરે તકલીફ વાળું થઈ જાય.
ऐसे दिखाना यहाँ पे कुछ लिखा है
તો જો ફાઇનલી સામે ઝીણી ઝીણી વંડી દેખાય,
अन्नपूर्णा नहीं, अन्नपूर्णा
અહીંયા જ આપણે જવાનું છે, આપણે ફાઇનલ પડાવી છે દરગાહે જવાનું.
अन्नपूर्णा।
જો અહીંયા આવી ગયું.
ઠંડક તો દેખો યાર.
વાહ
यहाँ बैठी रहो, हम किसी नहीं देखे।
આની અંદર જંગલમાં આવવા જેવું છે મિત્રો.
બહુ મસ્ત છે હો. અવાય પણ હે ને વિથ ફેમિલી.
અહીં ચાર પાંચ થોડાક માણસોને લઈને અવાય, એમને એમ ના અવાય. હું સાચું કહું
કાલ ગુજરો
मेरा था सफा कंधे पे मेरा
છું. અહીં આમ જોવો જ ખરી, આમ આવો એટલે તકલીફ વાળું થઈ જાય પછી.
में जहाँ रास्ता बूंदों पे नहीं गहरे
बूंदों पे नहीं
કઈ નહીં, જાનવર બાનવર મળી જાય તો ઘણું થઈ જાય એટલું તો.
समंदर
હોય બસ હવે કોપીરાઇટ આવી જાય મને. જાજા ગીત નહીં ગાવાના, કોપીરાઇટ આવી જાય.
मेरे नहीं पाती
તો મિત્રો બની રહેજો.
नमक आ गया तो
દરગાહ છે, એક અદ્ભુત દરગાહ છે, તમને બતાવું, મજા જ આવશે. દીદાર કરજો.
કોઈ દી જોઈએ નહીં હોય.
હમ
જેને કોમેન્ટ કર્યું એ કહેજો, જેને દરગાહ જોઈ ને એ કોમેન્ટ કરજો, અને જેને ના જોઈ હોય ને એ કોમેન્ટ કરજો કે આ જગ્યા ક્યાં આવેલી છે.
અમને કમેન્ટ કર્યો, અમને ખબર પડે કેટલા માણસો અહીંયા આવી ગયા.
લાંબી દરગાહ છે, લાંબી દરગાહ
હું બહુ મોટી દરગાહ છે, જ્યાં સામે વંડી દેખાય નહીં. તો મિત્રો બન્યા રહેજો.
આગળ મસ્ત.
જોઈ લો મિત્રો આ દરગાહ
લાંબી દરગાહ ચંપલ તો તારે
આ દરગાહ આવી ગઈ.
જોઈ લો, શેઠ ક્યાં સુધી છે અસાઈ બાપીની દરગાહ છે મિત્રો, બહુ મોટી દરગાહ છે.
દરગાહ है लंबी
જો
બાપુ દરગાહ છે, બાપુની દરગાહ છે, બહુ મોટી દરગાહ.
હા, અસાઈ બાપીની દરગાહ.
આ જગ્યા ક્યાં આવેલી છે, કયું ગામ છે, એ તમે અમને કોમેન્ટમાં કહેજો.
એકવાર અહીંયા આવવા જેવું મિત્રો.
અને
મિત્રો દુઆ કરી લો, જોવો આ દરગાહના દીદાર કરો. આમ તો જો કોઈ જાતનું લંબાઈનું માપ જ નથી અહીંયા આ દરગાહમાં.
मैं कभी तो कर लिया
દરગાહ જો મિત્રો, બાપુના દીદાર કરો અને
मेरा पागी के नीचे
જો બહુ મોટા ઓલી છે, બહુ મોટી દરગાહ મિત્રો, બહુ મોટી દરગાહ છે. દીદાર કર્યા જેવું છે. અહીં મસ્જિદ છે, જો લખ્યું કલંદરી મસ્જિદ. આ બાપુનું શિરાણો જો આપણે કયું ના હાલીએ છીએ અત્યારે અહીં પહોંચતા હે. જો એકવાર દીદાર કરવા આવવા જેવું મિત્રો, એકવાર અસાઈ બાપીના દીદાર કરો ને અમને કમેન્ટમાં કયો કે આ જગ્યા ક્યાં આવેલી છે. એટલે અમને એમ થાય ને કે અહીંયા કેટલાક આપણા ફોલોવર ને આપણા મિત્ર ને આપણા દોસ્ત ને આપણા ફ્રેન્ડ બધા અહીંયા આવેલા એમ આપણે ખબર પડે. જુઓ તમે, તમે જુઓ, તમે તમને પેટ ભરાઈ જાય એવી મજા આવશે. બીજું મારે નથી કે બસ બધાને મજા આવી જાય. જોઈ લ્યો મિત્રો, આખું કંઈક અલગ જ છે, આમ મજા આવી જાય. આ દરગાહને વિઝિટ કરવા હાટું ઘણા દિવસથી હું ટ્રાય કરતો હતો, પણ હવે ટાઈમ નહોતો મળતો ને પાછો લેડીઝને બધાને લઈને અહીંયા એકલું એકલું બધા એ લોકો બીએ છે, બીજો તો કંઈ પ્રોબ્લેમ નથી થાય એમાં અહીંયા.
બીક લાગે. એટલે અહીંયા આવવું હોય ને મિત્રો તો આપણા ગ્રુપને લઈને આવવાનું, તો દીદારે થાય ને મજા આવે બધી રીતના. એટલે મારું કહેવાનું જ એ છે કે બહુ મજા આવશે મિત્રો. આ મને દીદાર કરો. આ બીજા બાપુ છે, ઝીણકા બાપુ, આ સાહેબા પીર છે. જુનાગઢ ખાતે બહુ મોટા મોટી દરગાહ છે. છેલ્લી દરગાહ તો ઘણી છે, પણ આ બાપુ બહુ મોટા છે મિત્રો. આના દીદાર કરવા એકવાર ફરજિયાત આવજો. અને ક્યાં ક્યાં એવી મને કમેન્ટમાં કહેજો તો મને ખબર પડે કે આની અંદર અહીંયા બધા આવેલા છે, અમે જ નવા છે અહીંયા ના મિત્રો. તો બન્યા રહેજો મિત્રો. હજી અહીંથી આપણે જાશું તો એ શું થશે, બહુ મજા આવશે. અહીંથી વાંથી નજીકથી બધાયથી જુઓ તમે. તો ફાઇનલી મિત્રો હવે અમે અહીંથી નીકળી જાય છે, કેમ કે અહીંથી આગળ જવાનો રસ્તો થોડોક ડેન્જર જેવું લાગે, એટલે બીક લાગે આ લોકોને કે અમને વહેલા ઘરે પુગાડશે. તો હજી નદી પાર કરવાની છે. નદીમાં છે ઓલા પાણામાં વાંધો નથી, પાણી નથી એટલું, પણ હરફ છે અને ઓલું સેવારના હિસાબે લસ લપટાય એવું થઈ ગયું.
ખરો હે એટલે
એટલે તો હવે આપણે હા આપણે દીદાર કરી લ્યો સાહેબા પીરના.
હાથ પગ ભાંગશું ને તો દિવાળી બગડી જશે.
એટલે હાલો હવે નીકળીએ આપણે આગળ, અને સાથે બન્યા રહેજો, બહુ મજા આવશે. હાલો ફોન આ મારા પાસે જ છે. તો જુઓ મિત્રો, આજ આપણે નીકળવાની શરૂઆત થઈ ગઈ. જુઓ આ રસ્તો કેવો છે, જુઓ ગમે એને બીક લાગે એમાં, સ્વાભાવિક વાત છે, કેમ કે અમારા સિવાય કોઈ નથી.
કોઈ હે જ નહીં.
તમે જુઓ અહીંયા ના બંદાના બંદે કી જાત, કોઈ નહીં. જંગલ મેં મંગલા.
પાછા અત્યારે વાગ્યા ડેન્જર બે વાગ્યા બપોરના.
પાછો ટાઈમ એ બપોરનો હે ત્યાં કરી, એટલે પાછું હજી નદી પાર કરવાની બાકી છે. હમ જોવો કે જાનવરની બીક હોય, શું હોય વધારે પૂરતી તો, એટલે બીજું કોઈ સિંહ ના હોય, દીપડાની બીક હોય, એ પતાવી દે હું, બાકી બીજું કંઈ ન હોય. અને બધા કરતાં ડેન્જર વસ્તુ હોય ને તો એ તો માણસ જ છે, બરોબર ને? એટલે તો બન્યા રહ્યો, હજી આગળ જવાનું છે, બહુ મજા આવશે. જો હવે આગળ ફાઇનલ નદી આવી જાય. જો ઓલું ખાડા જેવું આગળ દેખાય છે ને, નદી છે. અહીંયા ખાડો પાર કરીને બીજે ખાડામાં નદી આવી જાય. તો બન્યા રહ્યો મિત્રો, કન્ટિન્યુ મજા આવશે. ફાઇનલી મિત્રો આવી ગઈ નદી. જો આ બધા મીંડા બીવા, કેમ કે અહીંયા હરફ હતો આગળ, અમે થોડીક વાર પહેલાં આવ્યા ને તો જો ફાઇનલી નદી આવી ગઈ. જો આમાં હલાયમાં બીક ઈ લાગે છે કે આમ લહરી જાય, બીજો કંઈ વાંધો નથી, પાણી એટલું બધું નથી.
હમ ખરાબ નથી ને? જોવો તો ખરાબ બરફ નથી ને?
મેરા કર દેના એલી.
હરફ દેખાતો તો નથી, હાથ પકડીને હાલજો એકા બીજાને, બરોબર? હાલો હાલો મોરો ઉભા રહેજો, હું પડી ન કર.
ડરને કા ક્યાં હોય इसमें?
હાલો એકા પકડ સોના, હાથ હાથ પકડીશ કે સોના?
દીવામાં દીદી તમે હાલો હાલો નો દીવાનું ન હોય દીદી, કોઈ નથી આમાં,
તો મિત્રો એ તો જો બીએ છે આમ તો જો.
કઈ હોય નહીં દીદી આમાં.
મમ્મી क्या है कुत्ते?
દીદી એમાં હું તો
ઉભા રહ્યો, હું મોર થઈ જાઉં. ઉભા રહ્યો, ઉભા રહ્યો, નકર નહીં આ લઈ.
अल्लाह प्लीज अल्लाह
હમ હમ
ઉભા રહેજો. હાલો
थोड़ा पड़ता नहीं।
હાલો. તો મિત્રો જોઈ શકો છો તમે, હા હા કેવું ડેન્જર ઇલાકો. હાલ ભાઈ,
દીદી હું પણ જાઉં.
હાલો હાલો હાલો,
ए
ચલો ને યાર હવે
क्या चलूं?
ચાલ.
મારી વાત યાર, ચલ ને.
તને
ओए कुत्ते
માર પગ
માર લાટમાં નથી.
चल फिर बेटे चलते।
હલો. ઓહો
ला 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 जाओ ना जल्दी।
હાલો
મિત્રો, પાણીમાં હાલવું પડે જો.
હાલો ને
ઉભા તો રહ્યો, પણ હવે પાણીમાં.
माँ माँ
ઓહો,
સબર સબર
माँ काली
ચાલ સોના.
પપ્પા ખડે રહો.
સબર.
તો જો મિત્રો, બાપા અહીંયા
पागल हो गई तू।
આ જો છે, પડતી ને પછડાતી આવે. હાવ સમજો.
ए कुत्ते
હે જો, પડતા ને પછડાતા આવે મિત્રો. જો આ તો જો. તો મિત્રો, તમને અમારો આ દરગાહનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો એકવાર, કેમ કે બહુ મહેનત કરી યાર.
काली ने कुत्ती ने।
તો કમેન્ટમાં કહેજો. તો મળીએ કંઈક નવા વ્લોગમાં. આજનો વ્લોગ એટલો જ. તમને કેવી મજા આવી અમને કમેન્ટમાં કહેજો. તો મજા આવી ને?
અમને તો બહુ મજા આવી.
તો મળીએ કંઈક નવા વ્લોગમાં. કમેન્ટ કરજો, આપણે એવો વ્લોગ બનાવશું. તો મળીએ બીજા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, ગુડ બાય મિત્રો.